નમસ્કાર મિત્રો મિત્રો તાજેતરમાં Gujarat સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજનાની અંદર મિત્રો મહત્ત્વના ચાર સુધારા કરવામાં આવેલ છે. તો મિત્રો, આ સુધારાથી ખેડૂત મિત્રોને શું ફાયદો થશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આજે આપણે મેળવીશું. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે હજુ સુધી મિત્રો તાર ફેન્સિંગ યોજનાની અંદર ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ નથી. તેમજ મિત્રો, હાલમાં ઓનલાઈન અરજી શરૂ થાય તેવી કોઈપણ ચર્ચા સરકારના વિચારણામાં નથી. પરંતુ મિત્રો, Gujarat સરકાર દ્વારા વધારે પ્રમાણમાં મિત્રો ખેડૂતો તાર ફેન્સિંગ યોજનાનો લાભ લઈ શકે તે માટે મિત્રો Gujarat સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજનાના જે નિયમો છે તેમાં મિત્રો થોડોક સુધારો કરવામાં આવેલ છે. એટલે કે સરળ શબ્દોમાં કહીએ તો મિત્રો ખેડૂતો માટે આ નિયમો થોડાક હળવા કરવામાં આવેલ છે, જેથી કરીને મોટા પ્રમાણમાં ખેડૂત મિત્રો તાર ફેન્સિંગ યોજનાનો લાભ લઈ શકે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને મિત્રો સહકાર વિભાગના તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મિત્રો આ ઠરાવ બહાર પાડવામાં આવેલ છે, જેની અંદર પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના. મિત્રો, Gujarat સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજના માટે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના પાંચ નવ બે હજાર ત્રેવીસના રોજ મિત્રો આ મૂળ ઠરાવ બહાર પાડેલ હતો, જેમાં મિત્રો સરકાર દ્વારા હવે સુધારો કરેલ છે. તો હવે મિત્રો આપણે સુધારા ઠરાવ જોઈએ કે સરકાર દ્વારા કયા કયા સુધારા કરેલ છે. તો મૂળ ઠરાવ જે પાંચ નવ બે હજાર ત્રેવીસનો મિત્રો મૂળ ઠરાવ છે તેના પરિશિષ્ટ ત્રણની અંદર મિત્રો સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજનાનો લાભ લેવા માગતા ખેડૂતો માટે મિત્રો શરતો બનાવવામાં આવેલ હતી. તે શરતોની અંદર મિત્રો સરકાર દ્વારા થોડોક સુધારો કરેલ છે. સૌપ્રથમ મિત્રો શરત નંબર બે, આ મિત્રો મૂળ ઠરાવની શરત છે અને આ મિત્રો તેમાં સુધારો કરેલ છે. તો મૂળ ઠરાવ શું છે તે પહેલાં જોઈએ. શરત નંબર બે, થાંભલાની સાઇઝ બે પોઈન્ટ પચાસ મીટર ઊંચાઈ, ઝીરો પોઈન્ટ દસ મીટર જાડાઈ, ઝીરો પોઈન્ટ દસ મીટર પહોળાઈ, સિમેન્ટના કોન્ક્રીટના પ્રિટ્રેસડ અથવા તો પ્રિકાસ્ટ થાંભલા ઓછામાં ઓછા ઝીરો ઝીરો ચાર તારવાળા અથવા તો ગેલ્વેનાઇઝ લોખંડના આઈએસઆઈ માર્કાવાળા થાંભલાની સાઇઝ બે પોઈન્ટ પચાસ મીટર ઊંચાઈ, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મીટર જાડાઈ અથવા તો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મીટર પહોળાઈ અને વજનમાં ઓછામાં ઓછા આઠ કિલો હોય તેવો થાંભલો મિત્રો ખેડૂત મિત્રએ પસંદ કરવાનો હતો. આ મિત્રો મૂળ ઠરાવની જોગવાઈ હતી, જેમાં સરકાર દ્વારા સુધારો કરેલ છે. તો આપણે સુધારો જોઈએ કે સરકાર દ્વારા શું સુધારો કરેલ છે.
થાંભલાની ઓછામાં ઓછી ઊંચાઈમાં મિત્રો પચીસ ટકાની સુધીની છૂટછાટ આપેલી છે, એટલે કે પચીસ ટકા સુધી તેમાં તમે ફેરફાર કરી શકો. તથા ગેલ્વેનાઇઝ લોખંડના આઈએસઆઈ માર્કાવાળા થાંભલાના બદલે ખેડૂતોની પસંદગી મુજબ મિત્રો થાંભલા અથવા તો ઇંગલોનો ઉપયોગ કરી શકશે. બરોબર? તો મિત્રો આ બહુ મહત્ત્વનો સુધારો છે. અહીંયા એક સ્પષ્ટ સ્પષ્ટતા કરેલ છે સરકારે કે ખેડૂત પોતાની પસંદગીનો થાંભલો અથવા તો ઇંગલ પસંદ કરી શકે. તો હવે ખેડૂતોને આ મોટામાં મોટો ફાયદો થશે, ખેડૂતોને પોતાની પસંદગીનો થાંભલો તે નાખી શકશે. પરંતુ મિત્રો તે માટે તમારે જીએસટીવાળું બિલ રજૂ કરવાનું રહેશે. હવે મિત્રો શરત નંબર ત્રણ. શરત નંબર ત્રણ મૂળ ઠરાવની અંદર મિત્રો એવી જોગવાઈ હતી કે બે થાંભલા વચ્ચેનું વધુમાં વધુ અંતર ત્રણ મીટર એટલે કે નવ પોઈન્ટ ચોર્યાસી ફૂટ, એટલે આપણે રાઉન્ડ ફિગર લઈએ મિત્રો તો દસ ફૂટ અંતર હોવું જોઈએ. બે થાંભલા વચ્ચેનું અંતર મિત્રો દસ ફૂટ હોવું જોઈએ. તો હવે સરકાર દ્વારા તેમાં શું સુધારો કરેલ છે? બે થાંભલા વચ્ચેનું અંતર વધુમાં વધુ મિત્રો પચીસ ટકા સુધીની છૂટછાટ રાખી શકાશે. એટલે કે મૂળ ઠરાવની અંદર જે મિત્રો દસ ફૂટનું અંતર હતું તે તમે અહીંયા પચીસ ટકા પ્રમાણે ગણો તો સાડા બારથી મિત્રો તેર ફૂટનું અંતર હવે તમે રાખી શકો. તો બે થાંભલા વચ્ચે મિત્રો હવે તમે વધુમાં વધુ તેર ફૂટ અંતર રાખી શકો, તો તે મિત્રો માન્ય ગણાશે. શરત નંબર ચાર, દર પંદર મીટરે સહાયક થાંભલા બંને બાજુ મૂકવાના રહેશે. તેનું માપ સાઇઝ મૂળ થાંભલા મુજબ રહેશે. તે પહેલાં શરત નંબર પાંચ પણ વાંચી લઈએ મિત્રો. થાંભલાના પાયામાં સિમેન્ટ કોન્ક્રીટથી મિત્રો પુરાણ કરવાનું રહેશે. તો સરકાર દ્વારા મિત્રો શરત નંબર ચાર અને પાંચમાં એવો સુધારો કરેલ છે. આ મિત્રો મૂળ શરત હતી, તેમાં સુધારો શું કરેલ છે તે જોઈએ. તો સહાયક થાંભલા અને થાંભલાના પાયામાં પુરાણ મુજબ પુરાણ એ સ્થાનિક જમીનની પરિસ્થિતિ મુજબ ખેડૂત પોતાની અનુકૂળતા મુજબ કરી શકશે. એટલે કે મિત્રો સહાયક થાંભલા અને સહાયક થાંભલા મિત્રો જો તમારે જમીનની પરિસ્થિતિ અનુકૂળ હોય તો તમે નાખી શકો છો, જો તમારે ના નાખવા હોય તો પણ ચાલશે. અને બીજું મિત્રો કે જમીનની અંદર જે ફરજિયાત સિમેન્ટનું કોન્ક્રીટથી મિત્રો થાંભલાને જે ભરવાનું હતું તેની જગ્યાએ હવે મિત્રો તમે તમારી અનુકૂળતા મુજબ, એટલે કે જો તમારે જમીનમાં ખાડો કરી અને તેના કોરમોર માટી વાળી દેવી હોય તો તે પણ મિત્રો માન્ય ગણાશે. તો મિત્રો આ ઠરાવની અંદર સરકાર દ્વારા ચાર મહત્ત્વના સુધારા કરેલ છે, જેની અંદરથી મિત્રો ખેડૂત મિત્રોને બહુ જ મોટો ફાયદો થઈ શકે છે. સૌપ્રથમ સુધારા આપણે ઝડપથી મિત્રો બધા સુધારા ફરીથી જોઈ લઈએ. તો સૌપ્રથમ તો ખેડૂતો પોતાની પસંદગી મુજબ મિત્રો થાંભલાની પસંદગી કરી શકશે, એટલે જે સરકારના નીતિ નિયમો હતા તે સરકાર દ્વારા મિત્રો હળવા કરવામાં આવેલ છે. બીજું મિત્રો વધુમાં વધુ અંતર સાડા બારથી તેર ફૂટ તમે રાખી શકો છો.
અને મિત્રો, સહાયક થાંભલા અને જે સિમેન્ટ કોન્ક્રીટ ફરજિયાત હતું તે પણ હવે ખેડૂત પોતાની અનુકૂળતા મુજબ કરી શકે છે. તો મિત્રો, સરકાર દ્વારા આ ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારા કહેવાય. આ તાર ફેન્સિંગ યોજનાની અંદર અત્યાર સુધીના મિત્રો ખૂબ જ મહત્ત્વના સુધારા કહી શકાય.